પાટણ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું, તંત્રએ હાશકારો અનુભવ્યો. ગુજરાત રાજ્યમાં યોજાયેલી પચીસ લોકસભાની બેઠકો પર વહેલી સવારથી જ મતદાનની કતારો લાગી હતી, તેમજ મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની સાથે પાટણ જિલ્લામાં સાંજ સુધીમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન નોંધાયું, તેમજ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં એકાવન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું હતું. આમ સમગ્ર પાટણ જિલ્લાની અંદર વહેલી સવારથી જ મતદારો દ્વારા હર્ષોલ્લાસ સાથે મતદાન કરી ભાવિ ઉમેદવારોના મતપેટીમાં સીલ કર્યા, ત્યારે શાંતિપૂર્ણ રીતે મતદાન થતાં તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
મુકેશભાઈ, આજ તમે પોતાના આખા પરિવાર સાથે મતદાન કરવા માટે આવ્યા છો, તો બે શબ્દો કહેવા વિનંતી.
લોકશાહીના આ મહાપર્વને એક રાષ્ટ્રની ફરજ સમજી દરેક મતદાતાએ અચૂક મતદાન કરવું જોઈએ. રાષ્ટ્ર સર્વોપરી માની રાષ્ટ્રહિતમાં સૌ ભારતીયો મતદાન કરે એવી સૌને નમ્ર અપીલ.
આજે લોકશાહી પર્વ ચાલી રહ્યું છે, એમાં અમારો પરિવાર વોટ આપીને અહીંયા આવ્યો છે.
પોતાની જાતને શું કરો આવું મોનો છો? પરમાત્માએ કેટલી બધી કૃપા તમારા ઉપર કરી.
હવે જે બાકી હોય હોય એ અહીંયા આવીને સો ટકા મતદાન કરે એવી અમારી પરિવાર વતી અમારી વિનંતી છે.
ના માર
આપ સૌ લોકો મતદાન કરીને આવ્યા, તો એના વિશે બે શબ્દો જણાવશો?
આ ભારત દેશને વિશ્વની સૌથી મોટા મોટી લોકશાહી દેશ છે, એનું આ લોકશાહીનું આજે પર્વ છે. એ પર્વ નિમિત્તે આપણી રાષ્ટ્રીય ફરજ સમજીને અમે બધાએ મતદાન કર્યું છે અને અપીલ કરીએ છીએ કે બધા જ વોટર્સો જો હોય તો વોટ સો ટકા મતદાન કરે એવી અમારી અપીલ છે.